હેલો જય માતાજી ભાઈ જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા આ બધું એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલેડી છે ને હા તો હું છે અને હકીકત છે હકીકત એટલે કઈ રીતની ભાઈ એટલે તમે આ માતાજી ના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લયો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે જગ્યાએ પૂજા છે એક જગ્યા નહી પૂજા એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કાઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે છે દેશો ભાઈ હા પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધી ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાજ દીકરીઓ ને છીએ બરાબર અનાજ દીકરી જાહેર માં હું આપું છું માવતર વગર ની માવતર વગર ની દીકરી હોય ને આપણે એના લગન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે કદાચ હું જીવિત હજાર મારી શું છે તાવાનું શું છે આ હજાર નું તાવા તમે લ્યો છો તાવાના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હજાર હમ ઓહો વધી નો કેટલું આવે છે તો તમારા અંદાજ કેટલું વીસેક હાજર હાલો ઓછું ત્રીસક હજાર ઓછું ઓછું છે વાંધો નહીં શ્રધા હોય માતાજીના નામમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લ્યો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે અને મોટા મોટા જે આ માં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘીરે ને લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કેવો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો બે પાંચ નામ આપો છે હાલો માણસો છે હા હું માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે મને નંબર આપો ને એટલે આપણે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં ખાધા તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કે સાંભળો સાંભળો જતું હા ભાઈ તમે પૈસા નથી ખાધા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ

તમે ક્યાં રહો એટલે હું રૂબરૂ આવું આપડે ફોન માં નહીં મજા આવે હું સાવરકુંડલા વિઝપડી ગામે રિસ્સા રહું છું ઓરિસ્સા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું પ્રસાર કરો છો ને તમે પણ કાંઈ વાંધો નથી અમને ન્યા સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે કોકરીટ પથ્થર માંથી માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહીં લખતા મારા બાપ ની પ્રાઇવેટ વાડી છે બરોબર હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી એ આવો ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તો આવો બાકી આવા માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ના જોઈએ હું તમને કહો છો નહીં નહીં નક્કી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા ઈ મારો હવે હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ નહી ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું શું જાહેર મને તો આછું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધા નું હાલ્યું છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારા દેવી પૂજા કરી છે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજીને પૂજો છો બરાબર

તમે જે કાય હોય તે આપણે કાય ફેર નો પડી જાય આનો આ ઢાંગધરામાં માણા છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કહેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડક દેવી પૂજક છે એટલે દબાવ છો એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કાય જાણવું હોય અથવા જે કાય હોય છે હમ આપણે રૂબરૂ વિએ આવો હા રૂબરૂ રૂબરૂ આવું હાલો બરાબર

મતલબ તમે લ્યો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો નહીં ભાઈ દેવી હોય છે એવું છે એમાં કદાચ હું ભાઈ ભવા રમાડું પબ્લિક ને વિચાર કરવાનો પબ્લિક ને નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ

આ થી વર્ષો પહેલા બેહારીન વ્યા ગયા માણસો છે અમે કોઈ બેવારવા આવ્યા નથી ને અમે બેહાયા નથી ને મે બેરાઓ યોા દાખલો નથી હા પણ ઈ જ કહી છે અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે સાઉન્ડમાં ચામુંડમાં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નઈ ભાઈ અમે અમે દેવી પૂજક ની મેળાડી સુએ માનતા નથી બોલો શું કરશું કરવાનો કઈ નથી પણ તો તમારા માં માતાજી કામ નઈ કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને પણ તમે પોતે કબૂલ કરો છો એને એક મિનિટ થાય હા સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈને જો ભાઈ હમ દેવ ઈ દેવતા બધા હરખા છે જે જે જેની શ્રદ્ધા જેનો તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા તો તમે રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે અગિયાર જો હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી